હેલો મિત્રો, ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં. મિત્રો, જાફરાબાદ વાળા મિત્રો, એક ગાને બે કટકા, જાફરાબાદમાં બૂમ પડે જનતા ઓટોની. મિત્રો, આજ ફરીવાર જાફરાબાદથી હરેશભાઈ આવ્યા છે પલ્સર લેવા માટે. હરેશભાઈની સાથે વાત કરશું, ગાડી કેવી છે, કેવી કન્ડિશનમાં છે. હરેશભાઈ સાથે કારીગર પણ લાવ્યા છે, કારીગરને પણ પૂછશું કે ગાડી કેવી છે, જે પોતે બાઇકના મેકેનિક છે. હરેશભાઈ, ગાડી કેવી લાગી તમને?
ગાડી સારી છે અને પલ્સર છે અને ગાડી જેન્યુઅલ છે અને ગાડીમાં કંઈ વાંધો નથી અને બરોબર છે એમ.
સારી કન્ડિશન ગાડીની, બહુ કમ્પ્લીટ ગાડી છે અને બહુ સસ્તા અને વ્યાજબી ભાવે ગાડી આ લોકો વેચે છે.
કન્ડિશન સારી છે.
અને અહીંથી ગાડીમાં કોઈ જાતની કોઈ સમય અત્યાર સુધીમાં કોઈ ફરિયાદ ગાડીની અત્યાર સુધીમાં આવી નથી અને ગાડી બહુ સસ્તા ભાવે આપે છે અને કસ્ટમર માટે બહુ સારા માણસો છે.
મિત્રો, જનતા ઓટોમાં બધી જ આવી ગાડી રહી છે. મિત્રો, હવે કારીગરભાઈ સાથે વાત કરશું. કારીગરભાઈ, તમને ગાડી કેવી લાગી?
અરે કમ્પ્લીટ, બધી ગાડી, ટોટલી ગાડી કમ્પ્લીટ જ છે. અહીંયા ગાડી જે જે ગાડી પડી બધી કમ્પ્લીટ જ છે, બધી ચેક કરી લીધી.
ચેક કરેલી. અને મિત્રો, સાથે સ્ટડનું હેલ્મેટ પણ ફ્રી છે ગાડીમાં. અને જનતા ઓટોમાં મિત્રો બેસ્ટ ઓફર મળી રહી છે, તો મારું પેજ ફોલો કરતા રહેજો મિત્રો. તમારો ભાઈ બેઠો જ છે જનતા ઓટો ઉના મિત્રો.